નમસ્કાર મિત્રો, rasoinuraytu YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આ છે મલાઈ અને મલાઈને પ્રથમ બરાબરની હલાવી દઈએ, હલાવી દઈએ, હલાવી દઈએ અને પછી એમાંથી કંઈક બનાવી દઈએ, બનાવી દઈએ, બનાવી દઈએ. તો જોતા રહો. મિક્સર સ્ટાર્ટ થયું છે જોરદાર અને ક્રશ થઈ રહી છે મલાઈ મજેદાર. માખણ છૂટું પડી ગયું છે અને ફરીવાર એવું કરીશું. અરે વાહ, ગલગોટો તો જુઓ ભાઈ, અરે વાહ રાજા વાહ. ચલો એ માખણને સરસ મજાના પાણીથી સાફ કરી દઈએ. એક વાર નહીં, બે ત્રણ વાર કરી દઈએ. તો બન્યા રહો અમારી સાથે, જોઈએ આગળ શું કરીએ છીએ. માખણને તપેલીમાં રાખી દીધું છે અને ભાઈ સ્ટવ ચાલુ કરી દઈશું, થોડી રાહ જોઈશું અને પછી એમાંથી શું બને છે એ જોઈ લઈશું. અરે વાહ, વ્હાઈટ વ્હાઈટ લાગે છે ને, કંઈ સુગી છે. હા યસ મિત્રો, તો માખણમાં લગભગ દસ પંદર વીસ ત્રીસ એટલે કે અડધા કલાક પછી ઘી તૈયાર થઈ ગયું છે. તો રાહ કોની જોઈ રહ્યા છો? એ ઘીને હવે બાઉલમાં કાઢી દઈશું, ગળણીથી ગાળી દઈશું અને સરસ મજાનું ઘરેલું ઘી વાપરવા માટે ઉપયોગમાં લઈ લઈશું. હા દોસ્તો, બન્યા રહો. અરે વાહ, ચાલો ઘી તો બની ગયું, પણ આ શું હતું ભાઈ? અરે ગરમ માખણ છે, દબાવો દબાવો યાર દબાવો, આમ કેમ કરો છો? બધું નિતારી જ લ્યો તમે તમારું ઘી થોડું ભાઈ, મોંઘા ભાવનું ઘી થોડું જતું કરાય? ના કરાય વાલા, ઘી જતું ના કરાય. તમે તાર દબાવો દબાવો, શું કરો છો? અરે વાહ, અરે આમાંથી mavo બનાવવો હોય તો કેવું રે? મને લાગે છે mavo બનાવવો તો પડશે જ. ચલો તો ઘી તો બની ગયું માખણમાંથી, બરાબર. તો હવે એના પછી mavo જ બનાવી દઈએ. ચલો, હા પણ ખોડ બોડ નાખજો હો ભાઈ, નાખવી તો પડશે વાલા. અરે વાહ, ખાંડ નાખી દીધી છે અને ગળણીમાં વધેલું માખણ છે, તો પછી શું કામ mavo ના બનાવીએ ભાઈ? ચલો mavo બનાવી દઈએ અને પછી સરસ મજાનો ટેસ્ટફુલ mavo આપણે સૌ નહીં નહીં અમે જ ઝાપટી જઈએ. તમે તો ક્યાં આવવાના ખાવા ભાઈ.
ચલો જુઓ, હા, સરસ મજાનો mavo તૈયાર થઈ ગયો છે. અને આ શું? અરે, આ કંઈક paneer જેવું લાગે છે. અરે વાહ દોસ્તો વાહ, એક મલાઈમાંથી paneer બની ગયું, ઘી બની ગયું અને mavo પણ બની ગયો. તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને હા, વિડીયો કેવો લાગ્યો એક કોમેન્ટ અવશ્ય કરજો.